આજે આપણા રાજ્યસભા સાંસદ અને દ્વારકા દેવસ્થાન સમિતિના ભૂતપૂર્વ ઉપાધ્યક્ષ તથા રિલાયન્સના કર્તા હર્તા સમાહર્તા એવા આપણા લોકલાડીલા શ્રી પરિમલભાઈ નથવાણી સાહેબનો જન્મદિવસ હોય તો આજે ભગવાન દ્વારકાધીશજીને, આમ તો એમના જન્મદિવસની કાયમી ધજા ભગવાન દ્વારકાધીશજીને ચડે જ છે, તો હું અને અમારી જ્ઞાતિ વતી અમે ખૂબ જ એમને આશીર્વાદ પાઠવીએ છીએ કે ભગવાન દ્વારકાધીશ એમને દીર્ઘાયુષ્ય પ્રદાન કરે, સુખ શાંતિ સમૃદ્ધિ આપે અને એમના કાર્યક્ષેત્રમાં એમની તમામ મનોકામના પૂર્ણ થાય અને ખૂબ આગળ વધારે એવી આ તકે સમસ્ત ગુગળી બ્રાહ્મણની અને મારી તીર્થગોરની ભગવાન દ્વારકાધીશજીને પ્રાર્થના. ખૂબ ખૂબ જન્મદિવસની શુભેચ્છા.
રિલાયન્સ ગ્રુપ ઇન્ડસ્ટ્રીના પ્રેસિડેન્ટ શ્રી પરિમલભાઈ નથવાણીનો જન્મદિવસ છે. આજના દિવસે તમામ ગુગળી સમાજના ભાઈઓ શ્રી પરિમલભાઈ નથવાણીને ખૂબ ખૂબ આશીર્વાદ પાઠવે છે, શુભેચ્છા પાઠવે છે અને આના દ્વારા હરહંમેશ આવા કાર્યો થતા રહે એવી ભગવાન દ્વારકાધીશ પાસે પ્રાર્થના કરવામાં આવે છે. આજે જ્ઞાતિના સહમંત્રી શ્રી, જ્ઞાતિના મંત્રી શ્રી કપિલભાઈને પરિમલભાઈ નથવાણીના જન્મદિવસે મંત્રો દ્વારા આશીર્વાદ અર્પણ કરે છે, પ્રદાન કરે છે.
ઓમ વિશ્વાની દેવ સવિતર્દુરિતા નિપદા શુભા યદ્ભદ્રં તન્ન આશુભ ઐશ્વર્યં યત્પ્રસાદેન સૌભાગ્ય આરોગ્ય સંપદા શત્રુહાનિ પરો મોક્ષ સૂર્યતે સ્થાનુ કિંચન. બોલો શ્રી દ્વારિકા કી જય.